નમસ્કાર પશુપાલન મિત્રો, જય ઠાકર, ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. હું છું આપણો દોસ્ત રમેશ અને આજે આપણે મિત્રો મળી ગયા છે એક નવા વિડીયોની સાથે. વિડીયોની અંદર આજે આપણે મિત્રો વાત કરવાના છીએ તો શિયાળો આવી રહ્યો છે, શિયાળાની શરૂઆત થઈ ગયેલી છે અને ઘણા બધા પશુપાલન મિત્રોના એવા પ્રશ્નો હતા કે શિયાળાની અંદર પશુનું દૂધ ઘટી રહ્યું છે અને ફેટની ટકાવારી વધી રહી છે, તો દૂધ વધારવા માટે શું કરવું જોઈએ એ વિશે આપણે વાત કરવાના છીએ. આજે આપણે મિત્રો એવી એક વસ્તુની વાત કરવાના છીએ કે જે પશુપાલન મિત્રો કે ખેડૂત મિત્રોને ઘરે જે એક ઝાડ આવે છે એ બધા ખેડૂત મિત્રોને ઘરે છે, પણ એ પશુને ખવડાવતા નથી અને ખવડાવે છે તો તેમને કેવી રીતે ખવડાવવું જોઈએ, શું આપવું જોઈએ, કોની સાથે આપવું જોઈએ જેના લીધે દૂધની માત્રા વધે. તો આજે આપણે મિત્રો વાત કરવાના છીએ તો ઓછા ખર્ચમાં ગાય અને ભેંસનું દૂધ કેવી રીતે વધારી શકાય એ વિશે વાત કરવાના છીએ. કઈ કઈ વસ્તુઓ જોઈશે એ વિશે વાત કરીએ, કયા પશુને આપવું, કેવી રીતે આપવું એ વિશે આપણે વાત કરવાના છીએ. ચાલો તો હવે આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની અંદર આજે આપણે મિત્રો વાત કરીએ તો એવી વસ્તુ કે જે પપૈયો આવે છે તે પપૈયાના પાંદડાથી આપણા પશુનું દૂધ વધારી શકાય છે. પણ મિત્રો કેવી રીતે વધારવું અને કોની સાથે આપવાથી પશુનું દૂધ વધે એ પશુપાલન મિત્રોને ખબર હોતી નથી, જેના લીધે પશુપાલન આ પ્રયોગ કરતા નથી. તો મિત્રો તમને જો ખબર ના હોય અને જો મિત્રો તમે પ્રયોગ કરવાના હો તો આ વિડીયો મિત્રો તમે લાસ્ટ સુધી દેખતા રહો, જેના લીધે મિત્રો તમને સંપૂર્ણ જ્ઞાન મળે, સંપૂર્ણ માહિતી મળે, જેના લીધે તમે તમારા પશુનું દૂધ અને ફેટની માત્રા વધારી શકો. હવે વાત કરીએ તો કેટલી માત્રાની અંદર પપૈયાના પાન લેવાના રહેશે અને અન્ય કઈ કઈ વસ્તુઓ છે જે આપવાથી દૂધ વધી શકે. ચાલો તો હવે આપણે વાત કરીએ. તો મિત્રો તમારે છે તે પપૈયાના પાંદડા છે તે 200 ગ્રામ જેટલા મિત્રો તમારે લેવાના રહેશે. 200 ગ્રામ પપૈયાના પાંદડા, પછી મિત્રો 300 ગ્રામ જેટલો ગોળ લેવાનો રહેશે, ગોળ, પછી મિત્રો 100 ગ્રામ જેટલી મેથી અને 300 મિલી જેટલું મિત્રો તમારે પાણી લેવાનું રહેશે. હવે મિત્રો કેવી રીતે આપવું અને કયા પશુને આપવું એ વિશે વાત કરીએ તો પપૈયાના પાંદડા મિત્રો તમારે લઈ અને જે પપૈયાના પાંદડા આવે છે તે મિત્રો તમારે ખાયણીની અંદર ખાંડી એકદમ મિત્રો ડૂચા જેવું થઈ જાય, આખે આખો મિત્રો પપૈયાની ફીસ બની જાય એવી રીતે મિત્રો તમારે ખાંડી અને એકદમ મિત્રો ફીસ જેવું મિત્રો તમારે કરી લેવાનું રહેશે. એ કર્યા પછી મિત્રો તેની અંદર છે તમારે ગોળ લેવાનો રહેશે. પછી મિત્રો જે ત્રીજા નંબરની વસ્તુ છે જે મેથી, મેથીને મિત્રો તમારે ભાગીને એકદમ લોટ ટાઈપ થઈ જાય એવી રીતે મિત્રો તમારે કરવાની છે. એક મેથીના દાણાના મિત્રો 5 થી 6 ફાડ થાય એવી રીતે મિત્રો તમારે ભાગી અને એવી રીતે કરી લેવાનું છે. આ મિત્રો વસ્તુઓ છે. સૌથી પહેલા મિત્રો તમારે પાણી લેવાનું રહેશે, તેની અંદર જે મિત્રો ગોળ નાખી લેવાનો, પછી મેથી ને પછી જે મિત્રો પપૈયાના પાન કીધું એ નાખીને મિત્રો તમારે ગરમ કરી લેવાના રહેશે. પાણીની અંદર મિત્રો તમે આ ત્રણેય વસ્તુ નાખીને મિત્રો તમારે રાંધી લેવાની રહેશે. મિત્રો તમારે ત્યાં સુધી એટલે કે જે મેથીના દાણા છે જે ભાગીને જે મિત્રો ભૂકો કર્યા તે થોડા થોડા ફૂલવા લાગે, મેથીનો દાણો ભાગો હાથેથી ભાગો તો મિત્રો ભાગી જાય ત્યાં સુધી મિત્રો તમારે ઉકાળવા દેવાનું રહેશે. ઉકળાઈ જાય પછી મિત્રો ગરમ થઈ અને પછી મિત્રો તમારે ઠંડુ થવા દઈ અને પશુને મિત્રો આપવાનું રહેશે. 5 દિવસ જો મિત્રો તમે કમ્પલસરી, મેં તો મિત્રો 3 દિવસ આપ્યું અને મારા પશુનું દૂધ વધવા લાગ્યું હતું, પણ મિત્રો હું તમને ગેરંટી આપું છું, તમે જો મિત્રો આ 5 દિવસ જો દરરોજ આવી રીતે પશુને આપશો તો તમારું દૂધ 100% પશુનું વધવા લાગશે. ગાય હોય કે ભેંસને 5 દિવસ જો મિત્રો તમે આપશો તો તમારા પશુનું દૂધ વધવા લાગશે. હવે વાત કરીએ તો આ જે વસ્તુઓ છે તે ગરમ કરીને મિત્રો તમારે ઠંડુ થવા દઈ અને પછી મિત્રો પશુને છે તે આપણે દેવાનું રહેશે. 5 દિવસ મિત્રો તમે આપશો તો પશુનું દૂધ ઉત્પાદન વધી જશે. જેની અંદર મિત્રો પોષક તત્વો ભરપૂર માત્રાની અંદર રહેશે. ગોળ આવી જાય તો તેની અંદર મિત્રો કેલ્શિયમ છે, જે બાકીના તત્વો જે જુએ છે એ મિત્રો મળી જશે. અને સૌથી આની અંદર મિત્રો મહત્વનું હોય તો પપૈયાના પર્ણ છે, જેના લીધે ઘણા બધા માનવને આપણને પણ મિત્રો ઘણા બધા એવા તાવ આવતા હોય છે તો કે પપૈયાનો પર્ણનો જે મિત્રો રસ આવે છે એ પીવાથી મટી જતા હોય છે. તો મિત્રો તમે જો આ પપૈયાના પાંદડા અને ગોળને જે મેથી એ કીધું, જો આપણા મિત્ર પશુને આપવામાં આવે તો 100% આપણા પશુનું દૂધ વધી જાય છે. આવા દરરોજના વિડીયો જોવા માટે તમે અમારા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય ઠાકર, જય દ્વારકાધીશ.